Kheda ના ઠાસરા અને ગળતેશ્વરમાં શેઢી નદી ગાંડી તૂર બની છે. ઠાસરાના ફેરકુવા કોસમના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસ્યા છે. હજારો વીઘા ડાંગર સહિતના પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે. શેઢી નદીના પાણી ફરી વળતા ખેતરો તળાવ બન્યા છે. ઠાસરા વાડદ રોડ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ઉપરવાસમાં વરસાદ પડે તો હજુ પણ પરિસ્થિતિ વણસી શકે છે. હાલ પણ ડાંગરના પાકમાં પાણી ફરી વળ્યા છે, જેના કારણે જગતનો તાત ચિંતિત બન્યો છે. ખેતરો જાણે તળાવ બન્યા હોય તે પ્રકારે પાણી ભરાઈ ગયા છે. શેઢી નદીના પાણી ફરી વળ્યા છે. ઠાસરા વાડદ રોડ પર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યા છે.
Kheda જિલ્લામાં એક તરફ જ્યાં ખેડા અને માતરમાં સાબરમતી નદીએ કહેર વરસાવ્યું છે, તો બીજી તરફ હવે સરહદી વિસ્તારની અંદર શેરડી પણ ગાંડીતુર બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ઠાસરાથી વાડજને જોડતો જે રસ્તો છે ત્યાં આગળ શેરડી કઈ દિશામાં વહી રહી છે ત્યાં દ્રશ્યો કહી જાય છે. આ દ્રશ્યો છે એ તળાવના નથી, આ શેરડી નદીના પાણી છે તે અહીંથી જે રોડ નજીક અને શેરડીના નીચાણવાળા વિસ્તારમાં આવેલા જે ખેતરો છે તેમાં અત્યારે કહી શકાય કે ખભા સુધીના જે પાણી છે તે ગળાડૂબ અહીંયા ગાડી ભરાઈ ચૂક્યા છે. ડાંગર સહિતનો જે ઊભો પાક છે તે પાક અત્યારે બિલકુલ જળમગ્ન બન્યો છે. જ્યાં કહી શકાય કે જ્યાં જ્યાં ખેતીલાયક જમીનો હતી અને નીચાણવાળા વિસ્તારમાં આવેલી હતી તે તમામ જમીનો અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ખેડૂતોને કહી શકાય કે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે મોટાભાગનો જે વાવેતર કરેલો પાક છે તે નષ્ટ થશે. શેઢી નદીનું જળસ્તરમાં અત્યારે ક્રમશઃ વધારો થઈ રહ્યો છે, જે યાત્રાધામ ડાકોર સહિત નીચાણવાળા તમામ જે ગામો છે અને રસ્તાઓ છે ત્યાં રહેનારા લોકોની ચિંતામાં વધારો કરી રહ્યો છે. ત્યારે અત્યારે મોટા ભાગના ખેતરો એટલે કે ઠાસરાના ફેરકુવા કોસમના જે મોટા ભાગના એક હજારથી વધારે વીઘા છે તે અત્યારે પાણીમાં જળમગ્ન બન્યા છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, ઠાસરા.